ફાર્મર રાખો, ફેમિલી ડોક્ટર રાખવાની જરૂર નહીં પડે. આ ખેતીની અંદર તમારે માઇન્ડ સેટઅપ કરવાનું છે કે ભાઈ મારે મારા પરિવારને કે મારા માટે મારે પ્રાકૃતિક કૃષિ કરવી છે અને મારા પરિવાર માટે ખાસ આ બધું પકવવું છે અને વધે તો હું બીજાને વેચીશ, બરોબર.
હમ હમ
અને એક આધ્યાત્મિક દ્રષ્ટિથી કે ભાઈ મારે મારા ભરણ પોષણ માટેથી મારે કોઈ જીવની હિંસા મારે નથી કરવી. પેલી ક્રાંતિનો હતો 25-30 વર્ષ સુધી આપણે અનાજમાં સ્વનિર્ભર થયા, પરિણામ શું આવ્યું?
હા હા.
આજે એ જ ખેતરની અંદર ઉત્પાદન ઘટ્યું, ગમે તેટલું રાસાયણિક વાપરતા છતાં ઉત્પાદન નથી આવતું, બરોબર.
હમ
આ બીટી કપાસ જ્યારે આવ્યો અમારા વીઘે 25, 30, 30 મણ થતો હતો, આ 10 મણ કપાસ નથી થતો વીઘે. ધરતી માતામાં જ અંદર કાંઈ નહીં હોય, જે જગ્યાએ તમારે છોડને રોપવાનો છે એ માતા જ આજ જો કુપોષિત હોય તો એ છોડ કુપોષિત જ થવાનો.
હમ હમ હમ
દુનિયાની કોઈ એવી ઇન્ડસ્ટ્રીની અંદર આ પ્રાકૃતિક ખોરાક નથી ઉગવાનો, સમજી લેજો કે ઉગાડ બનાવી શકવાના.
હમ
આ ખેડૂતના ખેતરે જ બનશે અને પ્રાકૃતિક ખેતી તરફ પાછું વળવું પડશે. અને કાં તમારે સારું જીવવું હોય, તમારા બાળકોને સારું તંદુરસ્તી સાથે જીવડાવવું હોય તો તમારે સારો ખોરાક ખાવા પડશે. ખેડૂત બે પાંદડે નહીં થવા પાછળનું કારણ જ એ કે આખી બજાર આધારિત ખેતી થઈ ગઈ. પેલા બળદ હતા ઘરના, બસ ટ્રેક્ટર લઈ આવ્યા તો ટ્રેક્ટરમાં પૈસા ગયા, તો એની અંદર ડીઝલ નાખવાનું, તો ડીઝલમાં પૈસા ગયા અને ઓજાર, તો એ પૈસા બજારમાં ગયા, બિયારણ તો એ પૈસા બજારમાં ગયા.
હમ હમ હમ.
ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. નોકરીમાં બધા એમ કહે કે તમારે છોકરી છોકરાઓનો સંબંધ કરતા હોય તો સરકારી નોકરી કરે છે, અહીંયા દેશે. ખેતીમાં ક્યારેય મંદી નથી આવવાની. ઉત્તમ ખેતી ઉત્તમ ખેતી જ રહેવાની. આટલા 140 કરોડ લોકોનું પેટ ભરવાનું ક્યાંથી? કોઈ ઇન્ડસ્ટ્રી છે,
ના, એ રોટલી થોડી બનશે.
બરોબર. આજ દિવસે દિવસે ખેતી ઘટતી જાય છે, ઇન્ડસ્ટ્રી જાય, રોડ કપાતમાં જાય, વાયુ ભાગની અંદર કટકા થાય, કટકા થાય તો શેઢાપાળા બને, એમાં વળી પાછી ઓછી થાય.
હમ.
દિવસે દિવસે જમીન ઘટતી જાય છે અને વસ્તી વધતી જાય છે.
હું તમને મળાવીશ એક પ્રકૃતિ ખેતીના જાણકાર ખેડૂત. વર્ષોથી પ્રકૃતિ ખેતી કરે છે અને મને એવું લાગે છે નામથી અને એના કામથી લોકો એને ઓળખે છે. બરાબર. પહેલા એને મળાવવું, આખી એમની કઈ રીતે કરે છે, શું છે. રામ રામ વિનોદભાઈ, મજામાં?
રામ રામ, મજામાં મજામાં.
હવે મારે તમને પહેલો એ પ્રશ્ન કરવો છે કે તમે કેટલા વર્ષથી આ ખેતી કરો છો?
મારે શરૂઆત પ્રાકૃતિક ખેતીની 2015થી થઈ.
અચ્છા, તમને એમને ઓયલા ખેતી કરતા આમાં શું ફાયદો લાગે?
ઓલી ખેતી એ મેં 7-8 વર્ષ કરી, પણ એમાં શું બહારથી બધા ઇનપુટ લાવવા પડે, યુરિયા, ડીએપી અને આ રાસાયણિક ખાતરો ને દવા અને એ બધું કરતા પાછળ એટલી બધી મહેનત અને પ્રોડક્શન, ઉત્પાદન અને ખાસ તો જે જમીનની ફર્ટિલિટી જે ઘટતી જતી હતી, વિચાર આવ્યો કે એક દિવસ માટે જો આમ આમ જો ચાલુ રહ્યું તો આ જમીન બંજર બની જશે, આ જમીન કંઈ ઉત્પાદન નહીં આપે.
હમ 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 હમ
એટલે એવો વિચાર આવ્યો કે નહીં, હવે આ માનવને પણ નુકસાનકારક છે, પર્યાવરણને પણ નુકસાનકારક છે આ, પરંપરાગત ખેતી તરફ એક વખતની માટે પાછું વળવું જ પડશે.
હમ
એવા વિચાર સાથે 2015થી આજ દિન સુધી કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર, કેમિકલ ફર્ટિલાઇઝર કોઈ જ વસ્તુ વાપરી નથી.
તો તમે માની લો કે આ એટલા વર્ષથી ખેતી કરો, તમને ક્યારે એવું નથી લાગતું કે મેં ક્યારે ખોટનો ધંધો કર્યો?
હા, ઓલી કેમિકલની આખી એનાથી શું થઈ ગઈ, જમીનની પ્રોપર્ટી આખી ખલાસ થઈ ગઈ હતી. એટલે એને કન્વર્ટ થવા માટે મિનિમમ 3 વર્ષ જેવું તો લાગે.
હમ હમ
એટલે આ પ્રાકૃતિક ખેતીની અંદર જીવામૃત, ઘન જીવામૃત, છાણિયું, કમ્પોસ્ટ ખાતરથી માંડીને બધું આપતા એમના.
હમ
એટલે ધીમે ધીમે શરૂઆતના 2-3 વર્ષ થોડીક પ્રોડક્શન ઓછું, મહેનત વધારે અને જ્ઞાનનો એટલો અનુભવ નહોતો આપણને પ્રાકૃતિક ખેતીનો.
હમ
એટલે એમને આમ શીખતા ગયા, કુદરત પોતે, પ્રકૃતિ પોતે આગળ આગળ રસ્તા બતાવતી ગયા અને આપણે આગળ આગળ વધી ગયા.
હમ
શરૂઆતમાં એ બધો પ્રોબ્લેમ થયો માર્કેટિંગનો, માંડીને માલ ક્યાં વેચવો, શું છે બધું. પણ આજે 10-11 વર્ષના અંતે ગુજરાત, ગુજરાતની બહાર, દેશ વિદેશોની અંદર એ આપણો બધો જ માલ અહીંથી આપણા ભાવથી જાય છે.
અચ્છા, માની લો તમે નોર્મલ ઘઉં છે કેટલાનો વેચો? વિનોદભાઈના ઘઉં કેટલા ભાવ હોય?
મારે અત્યારે ઘઉં વાવ્યા નથી, પણ જે મારે વાવવાના છે અત્યારથી બધા 1200 રૂપિયામાં બુકિંગ થઈ ગયા છે. હજુ ઘઉં તો 4 મહિના 5 મહિના પછી 11મા મહિનામાં 15-11ની આજુબાજુ વાવવાના થાય.
હમ
બધું 1200 રૂપિયામાં બધું મારું વેચાણ છે અત્યારથી.
તો લોકો બુક કરાવી દે પેલા.
એવા પરિવાર છે મારી સાથે જોડાયેલા, વિનુભાઈ ઘઉં અમારા તમારે 12 મહિના અમારા લખી જ લેવાના, તમારે અમને પૂછવાનું નહીં. ઘઉં જ્યારે તૈયાર થાય એટલે અમને ખાલી ફોન કરજો, કાં અથવા મોકલી દેજો, અમે આવીને કાં અથવા જાતે આવીને લઈ જશું.
1200 રૂપિયા મણ એટલે વિનોદભાઈ કેટલો શું ભાવ છે?
60 રૂપિયાનો કિલો થયા,
ખાંડીના કેટલા?
6000 રૂપિયા.
બરાબર ને બરાબર છે. તો તમને આ પ્રાકૃતિક ખેતીમાં જો ખાંડીના 6000 વીઘે, તો વીઘે કેટલા મણ ઉતરે, કેટલા ખાંડી ઉતરે?
શરૂઆતમાં જ્યારે મેં શરૂઆત કરી ને ત્યારે વીઘે 8 મણ ઘઉં થયા હતા પહેલા વર્ષે.
હા
પછી ધીમે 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 આ પ્રેક્ટિસ કરતા ગયા, જમીનની ફર્ટિલિટી સુધરતી ગઈ, ખાસ તો જમીનનો ઓર્ગેનિક કાર્બન.
હા હા
તો જ્યારે મેં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી ને ત્યારે 0.44% કાર્બન હતો, 0.44, એટલે બંજર બનવાની તૈયારી ઉપર સમજો ને જમીન.
હા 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 હા.
એમાં એ શરૂઆતમાં અમારે 8 મણ જેવા વીઘે ઘઉં થયા. પછી ધીમે ધીમે જમીનની ફર્ટિલિટી સુધરતી ગઈ. એમને આજે હું ઉત્પાદન વધતું વધતું આજે 30થી 35 મણ સુધીની રેન્જમાં હું આવી ગયો છું અત્યારે.
અચ્છા, તમે બીજી તમે આ બધા લોકો એવું કહે છે કે તમે, હું ઘણા ખેડૂત મળ્યો, અમને કે આ પોસાતું નથી એમ. અને એવું એક મારા સોંદરડાના મિત્ર છે, એની પાસે જમીન ઘણી હતી, એને એવું કીધું કે આ પ્રાકૃતિક ખેતી કેની કામની છે કે જે લોકોના ગ્રાહક કટ ટુ કટ હોય ને એને ગ્રાહક, બીજા માટે. તમારું શું કહેવું?
નહીં, ખાનાર વર્ગ તો બહુ બહોળો છે.
એવું?
હા, તો ખેડૂતે હે ને ખેતરની બહાર નીકળવું પડશે.
હમ
આ ખેતી જ એવી એક પ્રાકૃતિક ખેતી કે ખેડૂત સાથે વેપારી બનવાનું છે.
હમ
જો તમે ખેત ઉત્પાદન કર્યા પછી સીધું બહાર માર્કેટમાં વેચી નાખશો તોય તમને કોઈનો ભાવ નહીં આપે. એપીએમસીમાં કંઈ એના ભાવ મળવાના નથી.
હમ
તમારે ખેડૂત વેપારી બનવું પડશે. માલ તૈયાર થયા પછી એને ગ્રેડિંગ કેવી રીતે કરવું, પેકિંગ કેવી રીતે કરવું, એ બધું તમારે જાતે શીખવું પડશે.
હમ
કારણ કે આજ ખાનાર વર્ગની છે ને આજ માનસિકતા એવી થઈ ગઈ કે ભાઈ આપણને તૈયાર પેકિંગમાં રૂડો ને રૂપાળો માલ જોઈએ, ટૂંકમાં મસ્ત દેખાવવું જોઈએ.
મસ્ત દેખાવ.
તો એ તમારે ખાનાર વર્ગની માનસિકતા તમારે પારખવી પડશે કે ભાઈ એને કેવું માલ જોઈશે. અને એ લોકો બજારમાંથી લેતા જ હોય છે, ભલે કેમિકલ વાળો, પણ એવું આકર્ષક પેકિંગની અંદર તમે આરામથી બધી આજ વસ્તુ અવેલેબલ છે કે આજ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે બધી જ વસ્તુ લઈ શકો કે એની બેગ કેવી રીતે લેવું, એના સ્ટીકર કેવી રીતે બનાવવા, બધું જ અવેલેબલ છે.
હમ
પણ તમને અંદર હુનર હોવું જોઈએ.
અચ્છા,
હા, નહીતર શક્ય નથી આ બધી વસ્તુ.
તમે કપાસ વાવો તો કપાસ તો અઘરી આઈટમ છે, તો એ કઈ રીતે શક્ય છે?
કપાસ અઘરી તો એટલી બધી કાંઈ છે નહીં, પણ અત્યારે જે આપણું દેશી બીજ હતું ને કપાસમાં, એ બધું લુપ્ત થઈ ગયું છે.
હમ હમ હમ
બહુ જૂજ જગ્યાએ ક્યાંક કદાચ મળે તો. આજે આ બીટી કોટન આવ્યો, જીનેટિકલી મોડિફાઈ બી, તમે એવું નહીં સમજતા કે રાસાયણિક ખેતીથી ખાલી અન્ન ખરાબ થયું છે.
હમ હમ હમ
રાસાયણિક ખેતીથી ભૂજળે ખરાબ થયું છે, એટલે આજ ઘરે ઘરે આરો આવી ગયા, અન્ન બગાડી નાખ્યું અને ઇવન આ પહેરવાનું કપડું પણ બગડી ગયું છે.
હમ હમ
શોર્ટ ટાઈમની અંદર સ્કિન ડિસીઝના પ્રોબ્લેમ થશે કે વર્ષ 2018ની અંદર બેલ્જિયમ બ્રુસેલ્સ ખાતેની જે એક કોટન ઉપરની જે આખી ગ્લોબલ કોટન સમિટ હતું, એની અંદર આખા ઇન્ડિયામાંથી મારી પસંદગી થઈ હતી ને મેં ત્યાં ભાગ લીધો હતો.
હમ
એ મિટિંગનો એજન્ડા એવો હતો કે વિશ્વને સ્ટાન્ડર્ડ કોટન જોતું હોય 2030 સુધીમાં, તો જે વિશ્વ આખું કપાસ પકવવાની જે પદ્ધતિ રહી એ પદ્ધતિની અંદર શું ફેરફાર કરે તો 2030ની અંદર સ્ટાન્ડર્ડ કોટન મળે.
હમ
કારણ કે એ લોકો એટલા બધા ચિંતિત છે કપડાથી લઈને, કારણ કે ત્યાં કોટન થતું નથી, ઠંડા પ્રદેશ છે, એ લોકોને સ્કિન ડિસીઝના પ્રોબ્લેમ ચાલુ થઈ ગયા છે અત્યારે.
હમ હમ
એટલે હમણાં જ મારે એક અમદાવાદથી એક જૈન ભાઈ આવ્યા હતા, એને જ ચામડીનો રોગ હતો.
હમ
અમારે આ ચર્ચા થઈને મને કે આ વિનુભાઈ મને આ તકલીફ થવા માંડી. આજે આપણા વડવાઓ ગઈઢિયાઓ બધા વેજાના અને સુતરાઉ કપડાં પહેરતા હતા, પણ ત્યારે તો એ દેશી બીજ હતું.
હમ
આજ સુતરાઉ ક્યાંય ઓરિજિનલ મળતું નથી. તકલીફ એ છે કે આ બીટી કોટન તો એટલું બધું ખતરનાક હશે ને કે આવનારા સમયની અંદર લોકોને સ્કિન ડિસીઝના પ્રોબ્લેમ ચાલુ થઈ જશે, તમે જોઈ લેજો.
તો તમે ઓલું ધુમ્બડ આપણે વાવતા હતા એની વાત કરો છો?
આ ધુમડ CO2 હતો, દેવીરાજ હતો, એ ઘણી બધી વેરાયટી દેશી હતી, બધી લુપ્ત થઈ ગઈ આજે. એટલે બીટી કોટન સિવાય હવે ખેડૂતને કોઈ જગ્યા જ નથી, બીટી કોટન વાવવો પડશે.
હમ
હવે બીટી કોટનની અંદર તમને હમણાં છેલ્લા એ કહું કે છેલ્લા 4-5 વર્ષથી આ 4G 5Gની તો દિવસે દિવસે આવવાનું જ છે, પણ ખેડૂતે જે ગોડાઉનમાં એને સ્ટોક કર્યો છે ને કપાસનો, અમે જ્યારે ખેડૂત કપાસ વેચતો હોય ને ત્યારે એ ભરવા માટે જે મજૂર આવે તો એ મજૂરને આજે અંદર ભરે ને તો એને ખંજવાળ આવવાનું ચાલુ થઈ જાય, બરોબર?
આ ઓલું 4G 5G. હા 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 હા, ગોળીઓ ખાય છે.
એટલે ગોરિયું ખાય ને પછી ગાડી ભરવાનું ચાલુ કરે. હવે તમે સમજી લ્યો કે જો મજૂરને અહીંયા ખંજવાળ આવતી હોય તો હવે આવનારા સમયની અંદર એનું કાપડ બનશે ને એ કાપડ આપણે પહેરતા હોય તો આપણા શરીર ઉપર એ તકલીફ થવાની. અને અમે તો ખેડૂતોને વારંવાર કહીએ, ટ્રેનિંગ આપી કે ભાઈ તમે હજુ આવનારા 5, 7, 8 વર્ષની અંદર તમે ખેતરની અંદર કપાસ વાવ્યો હશે ને, તમારો ખાલી હાથ અડી જશે ને એ કપાસની અંદર કામ કરતા તો તમને ખંજવાળ આવશે. આ સ્થિતિ થઈને ઊભી રહેશે, તમે જોઈ લેજો.
મગફળીમાં શું સ્થિતિ છે? મગફળી
મગફળી તો સારી જ છે ને, મગફળીમાં કઈ પ્રોબ્લેમ છે?
નહીં, બરાબર.
તો
એમને એમાં આમ ઓર્ગેનિક થી તમારે બધું રેડી થાય છે?
હા, ઓર્ગેનિક અમે 4500 રૂપિયાનો અમારો તેલનો ડબ્બો વેચાય છે આરામથી. હા, બધું બુકિંગ જ હોય છે.
અચ્છા, તો લોકો બુક કરી નાખે.
મારી સાથે એવા ઘણા બધા પરિવાર છે કે તમારે 12 મહિનાનું બધું જ તમામ વસ્તુ તમારે અમને પૂરી કરી દેવાની રસોડાની. તમારી પાસે હોય તો ભલે, ન હોય ને તો પણ ભલે, તો તમારી પાસે ન હોય ને ગુજરાતમાં કોઈ એવા સારા ખેડૂતો તમારા ધ્યાને હોય તો એની પાસેથી તમે અમને લઈને આપો.
હમ હમ
કારણ કે એ લોકોને હવે ટૂંકમાં આખા ઘરમાં 1 કિલો રાઈ જોતી હોય વર્ષ દરમિયાન, તો એના રાય પ્રાકૃતિક જ ખાવી છે.
હા,
તમે ગમે ત્યાંથી તમારી આપો અથવા બહારથી ગોતી દો.
એમાં કેટેગરી છે બધા પ્રકારના છે, પત્રકારો છે, વકીલ છે.
બધા જ. અરે ઇવન મને અમારે એક બે છેલ્લા 3 વર્ષથી તો એક માણસ બાઇકનું ગેરેજ છે, બરોબર?
હા,
એ કે મારે ભલે મને હું બીજે ગમે ત્યાં મજૂરી કરી લઈશ પણ ખાવું સારું. શિક્ષકો છે, કેટલા પ્રાથમિક શાળાના નાના એવા શિક્ષકો છે, એ લોકો લઈ જાય છે કે સુખી સંપન્ન માણસો જ આ વસ્તુનો ઉપયોગ કરે છે, જેને પોતાના શરીર પ્રત્યે કેર છે કે ભાઈ.
બરાબર.
અને એમાંય ખાસ તો કોરોના આવ્યા પછી લોકોમાં એટલી બધી અવેરનેસ આવી છે કે હવે શરીરની ઇમ્યુનિટી પાવર વધારવા માટે પ્રાકૃતિક ખોરાક લેવો પડશે, નક્કી થઈ ગયું.
સરકાર શું કરે છે આના માટે? સરકારનો શું રવૈયો છે?
સરકાર જો ગુજરાત ગવર્મેન્ટે ઘણા બધા પગલાં લીધા. આપણે ગુજરાતને એક રોલ મોડલ બનાવવા માટેથી આપણા ગવર્નર સાહેબ જે છે આચાર્ય દેવવ્રતજી સાહેબ, પ્રાકૃતિક કૃષિ પાછળ કેટલી જબરજસ્ત મહેનત કરે છે.
હમ હમ
આખું એક તમે જુઓ દરેક યુનિવર્સિટીની અંદરથી માંડીને જે પ્રોગ્રામ હોય, યુનિવર્સિટીની અંદર જે એના ડેમો છે તો એની બાજુમાં પ્રાકૃતિક કૃષિના એ લોકો પાસે ડેમો કરાવે છે કે તમે એના ડિફરન્સ જુઓ, તમારી નજર સમક્ષ તમે જ્યારે જોશો નહીં વૈજ્ઞાનિકો કે સાયન્ટિસ્ટો, ત્યાં સુધી તમને ખબર નહીં પડે.
હમ હમ હમ
એટલે આવા દરેક જગ્યાએ ડેમોથી માંડી ઘણી બધી સ્કીમો હાલે. અને અત્યારે તો હવે ગુજરાતની અંદર તમે હાલોલ કાલોલ ખાતે નેચરલ ફાર્મિંગ આખી યુનિવર્સિટી બનાવી છે કે વિશ્વની અંદર ક્યાંય નથી કે હાલોલ કાલોલની અંદર.
હમ અચ્છા.
હવે તો એનો જે હવે ત્યાં છોકરાઓ અને સ્ટુડન્ટોને ભણવા માટેના 4 વર્ષનો કે કંઈક કોર્સ છે, એ કોર્સ કરશે એટલે એ જે બીએસસી એગ્રી જે અહીંયા જુનાગઢ કૃષિ યુનિવર્સિટી કે આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદર જે થતા હતા, હવે નેચરલ ફાર્મિંગની અંદર આના નેચરલ ફાર્મિંગ યુનિવર્સિટીની અંદર હવે વિદ્યાર્થીઓ બહાર આવશે ભણી ભણીને, એટલે એના બેનિફિટ આવનારા 5-7 વર્ષ પછી મળશે હજુ.
હમ અચ્છા. હમ
એટલે ગવર્મેન્ટની તો ઘણી બધી એને આખું એક ગુજરાતને રોલ મોડલ બનાવી અને દેશ વિદેશની અંદર એને દેખાડવું છે કે નહીં, ગુજરાત પ્રાકૃતિક કૃષિની અંદર લીડ લઈ રહ્યું છે આ રીતનું.
અચ્છા, સામાન્ય માણસો આમ સક્સેસ થઈ જાય ખરું?
જો ના બહુ હા
શ્રીલંકા જેવું ન થાય? શ્રીલંકામાં એક વખત એવું થયું કે તમને ખબર છે ને? એવું આપણા દેશમાં આવું માની બધાય પ્રાકૃતિક કરવા માંડી જાય ને આ અન્ન, આપણો દેશ કેટલો 1 અબજથી વધારે દેશ છે, હવે બધું આવું થઈ જાય તો શું શું ખાવાનું અન્ન ઘટી જાય તો શું એવું ન થાય?
હા, પણ એ શ્રીલંકાનું જોઈ એટલે જ ગવર્મેન્ટે કે મોદી સાહેબ છે આપણા કે ટૂંકમાં કેન્દ્ર ગવર્મેન્ટે એટલે જ એવો ડિસિઝન નથી લીધા.
હમ હમ હમ
નહીતર ધારે ને તો સાંજે યુરિયા, ડીએપી અને પેસ્ટિસાઇડની દુકાનો બંધ થઈ જાય, બરોબર?
હમ
એટલે કારણ કે બધા ખેડૂતોને આમ આ એના મગજમાં ઉતરવું ને એ બહુ અઘરી વસ્તુ છે. તો એક તો પહેલાં આ ખેતીની અંદર તમારે માઇન્ડ સેટઅપ કરવાનું છે કે ભાઈ મારે મારા પરિવારને કે મારા માટે મારે પ્રાકૃતિક કૃષિ કરવી છે અને મારા પરિવાર માટે ખાસ આ બધું પકવવું છે અને વધે તો હું બીજાને વેચીશ, બરોબર?
હમ હમ હમ
અને એક આધ્યાત્મિક દ્રષ્ટિથી કે ભાઈ મારે મારા ભરણ પોષણ માટેથી મારે કોઈ જીવની હિંસા મારે નથી કરવી, કારણ કે કેમિકલ ફર્ટિલાઇઝર કે જંતુનાશક દવાની અંદર અસંખ્ય જીવો મારવાના આવે છે.
હમ હમ
એક પંપનો આમ ફુવારો મારે એટલે એક પાનની નીચે 200 200 300 300 એવા ઝીણા ઝીણા જીવ હોય, તો એવા એક છોડની અંદર 2,000 થી 3,000 5,000 સુધીના એવા જીવ હોય કે નુકસાનકારક કીટકો હોય.
હમ હમ
આમ પંપનો જંતુનાશક દવાનો ફુવારો મારે ને હજુ તો એક 25 ફૂટ હાલે નહીં તો એ બધી જ જીવાત ખતમ થઈ જાય. તો એ જીવની આપણે હાઈ નથી લેવી કે ભાઈ ઈશ્વરે આ જે 44 84 કરોડ જીવની જે રચના કરી છે એની વચ્ચે જીવવું છે, કોઈ જીવને ડિસ્ટર્બ નથી કરવું. બસ આપણે આપણી રીતે આ આપણને આ માનવ અવતાર મળ્યો છે, ખેડૂત પુત્ર તરીકે મળ્યો છે, તો આપણે આપણા વડવાઓ કરતા જ હતા કે આપણે આ નવીન નથી કરતા, બરોબર?
હમ
આ જ કરતા હતા ત્યારે ક્યાં યુરિયા, ડીએપી કે જંતુનાશક દવા કે એવું કંઈ જ હતું.
હમ
અને એ સંતોષથી એક એક પરિવારની અંદર એક રસોડે 25 25 30 30 માણસોના રસોડા, સંયુક્ત પરિવાર રહેતો હતો, બરોબર?
હમ
એને બળદથી ખેતી કરતા હતા અને આરામથી એ લોકો જીવતા હતા ને એને નો દવાખાનું આવ્યું કે નહીં કાંઈ, અને કોઈ દિવસ ઝઘડા નહીં, કાંઈ જ નહીં, સાત્વિક ખોરાક ખાઈ અને સાત્વિક વિચારો સાથે રહેતા હતા.
હા.
આજે આ હરિયાળી ક્રાંતિ લાવીને શું થયું? પ્રોડક્શન લઈ આવ્યા, કેમિકલ નાખ્યા, ખેતરો બગાડ્યા, પર્યાવરણ બગાડ્યું, બરોબર?
હમ હમ
જીવજંતુની હિંસા થઈ. હવે એમાંથી પાકેલું ખોરાક તામસિક ખોરાક ખાધો. આજ માણસના મગજ જુઓ, તામસિક, વાત વાતની અંદર ઝઘડા કરી નાખે.
પણ એમ તો પેલા તો વિદેશથી આપણે માલ, વિદેશથી ઘઉં નીકળ લાવવા પડતા હતા, પહોંચી વળતા નતા. આજે આપણે સ્વનિર્ભર તો થયા ને.
હા, પણ સ્વનિર્ભર થયા પરિણામ શું આવ્યું? પરિણામ શું આવ્યું? ભલે એક પિરિયડ હરિયાળી ક્રાંતિનો હતો, 25-30 વર્ષ સુધી આપણે અનાજમાં સ્વનિર્ભર થયા, પરિણામ શું આવ્યું?
હા હા.
આજે એ જ ખેતરની અંદર ઉત્પાદન ઘટ્યું, ગમે તેટલું રાસાયણિક વાપરતા છતાં ઉત્પાદન નથી આવતું, બરોબર?
હમ
આ બીટી કપાસ જ્યારે આવ્યો અમારા વીઘે 25 30 30 મણ થતો હતો, આ 10 મણ કપાસ નથી થતો વીઘે.
ઓલ ઓવર તમે બધા ખેડૂતોને પૂછો કે જે બીટી કપાસ આવ્યો તમારે ત્યારે પ્રોડક્શન કેટલું આવતું હતું, કારણ કે જમીનની ફર્ટિલિટી ઘટતી જાય છે. તમે આજ ગમે તેટલા સંશોધિત બિયારણો લઈ આવશો, ગમે તેટલું પ્રોડક્શન, પણ આજ ધરતી માતામાં જ અંદર કાંઈ નહીં હોય. જે જગ્યાએ તમારે છોડને રોપવાનો છે એ માતા જ આજ જો કુપોષિત હોય તો એ છોડ કુપોષિત જ થવાનો.
હમ હમ હમ. પણ માની લો કે પ્રાકૃતિક ખેતીનો આટલો બધો જોરદાર આઈડિયા હોય કે આખી શકલ બદલી જાય એમ હોય, તો પછી હા બેઝિક થી બધા આ બધા ટોટલી લોકો કેમ અપનાવતા? બધાએ અપનાવી લેવા જોઈએ ને.
જો માણસને જ્યારે લાલચ આવે છે ને, લાલચ વસ્તુ બુરી ચીજ છે, બરોબર?
હમ હમ
આમાં ધીરજના ફળ મીઠા, ધીરજ રાખવી પડે અને આધ્યાત્મિક રીતે મગજ આપણું ચેન્જ કરવું પડે કે મારે આ રીતે જ કુદરતના ખોળે રહેવું છે અને પ્રાકૃતિક રીતે જ આખી આ ખેતી કરવી છે.
હમ હમ.
ઓલા લોકોની માનસિકતા જ્યારે ચેન્જ નહીં થાય ને ત્યાં સુધી લોકો આની અંદર પૂરેપૂરા ઇન્વોલ્વ નહીં થઈ શકે.
લોકો એમ કે આમાં પછી EMI ના હપ્તા નથી ભરાતા ને કે આમાં.
આ પણ શરૂ આજે તમે 40-50 વર્ષથી તમે આ રાસાયણિક કેમિકલ અંદર ઠાલવી ઠાલવીને જમીન બંજર બનાવી નાખી છે, તો એને સુધરવાનો સમય તો તમારે આપવો પડશે ને.
હમ. અચ્છા.
એમને આ રાતોરાત થોડી કે આમ જાદુઈ લાકડી છે કે આમ ફેરવીને આમ જમીન તમારી થઈ ગઈ. જ્યારે હરિયાળી ક્રાંતિની શરૂઆત 1960થી થઈ તો સીધી થોડી જમીન બગડી ગઈ હતી આપણી.
હમ.
એને બગડતા 20 વર્ષ લાગ્યા.
તો સુધરતા લાગશે.
તો આરામથી તમારે 4-5 વર્ષ સુધી તો મિનિમમ તમારે આ બધી પ્રેક્ટિસ કરવી પડશે, બરોબર? તો ત્યારે જ એ જમીન તમને સપોર્ટ કરશે, કારણ કે જીવાણુની અંદરની આખી ઇકોલોજી ખતમ કરી નાખી છે.
હમ
કે એક જમીનની અંદર, એક માટીના કણની અંદર, તમે એક ચપટી માટીની અંદર કરોડોની સંખ્યામાં ફૂગથી માંડીને બેક્ટેરિયાથી માંડીને ઘણી બધી સૂક્ષ્મ જીવો છે, બરોબર?
હમ હમ
હવે આજ તમે આજ ખેડૂતો નિંદામણ નાશક દવા કે મજૂર નથી મળતા, તો એ નિંદામણ થતું હોય તો એ એની એક દવા આવે છે, એ પાણી હારે મૂકે તો એ નિંદામણ જ ન ઉગે બિલકુલ.
હમ હમ. હા. હમ.
અને એના રેટ એ કઈ નોર્મલ રેટ હોય, 300 350 રૂપિયાની લીટર હોય, તો જે એરિયાની અંદર 1 લીટર વાપરવાની હોય ને અહીંયા મજૂર 2 લીટર વાપરી નાખે, એટલે ઓવરડોઝ થાય.
હા, લીટર હોય. હમ.
એટલે એ જ્યારે જમીનની અંદર જાય છે ને એટલે જમીનની અંદરની જે બાયોડાયવર્સિટી ને ઇકોલોજી આખી ખતમ થઈ જાય.
અચ્છા. બીજું મારે તમને એવું, તમને શું લાગે, સરકાર તો એવું કહે છે કે દુગણ આવક થઈ જાય, બમણી આવક થઈ જાય, આ 2025માં એ તો વાયદો હોય ગયો, બરાબર? પણ તમને તમારું શું અંતર? તમે બહુ મને એમ લાગે દુનિયાદારી વિદેશમાં રહ્યા, કેટલા બધા એવોર્ડ મળ્યા, કેટલા બધા બધા આમ નામ લોકો આખા તમારા જિલ્લામાં ને ગુજરાતમાં તમને ઓળખે. તમારું શું કહેવાય આ બાબત? બમણી થઈ, જીવન ધોરણ સુધર્યા, સમૃદ્ધ બન્યા, કંગાળ બન્યા, શું થયું? બેઝિક શું થયું?
જો જોગલભાઈ, આ પ્રશ્ન રહ્યો ને, આ પ્રશ્ન ખેડૂતનો હજુ માનસિકતા લોકોની એવી છે, આ પ્રશ્ન ખેડૂતનો એકનો નથી.
હમ હમ
હવે તમારી જ વાત કરું, તમારા ફાધર કેટલું જીવા?
60 વર્ષથી જીવે છે.
બરોબર, તંદુરસ્તી સાથે જીવા.
હા હા,
એ તંદુરસ્તી તમારામાં છે?
તો નથી.
તમારા બાળકમાં આવશે? એ તમારી જે તંદુરસ્તી છે એ તમારું બાળક કેટલી તંદુરસ્તી જીવી શકશે? એનું બાળકની સ્થિતિ શું હશે?
હમ
આજે મારા ફાધરના ફાધર જે હતા 100 વર્ષ સુધી કોઈ ઇન્જેક્શન નથી લીધું, દવાની ટીકડી નથી લીધી. તો આ આ આ પરિસ્થિતિ, આ એટલે આ પ્રશ્ન ખેડૂતનો એકનો નથી, આમ પબ્લિકનો બધાનો છે.
હમ હમ
આજે દરેક પબ્લિક જે કાંઈ લોકો બજારમાંથી ખાય છે ને કેમિકલ વાળું ખાય છે ને પોતાનું આરોગ્ય બગડે છે, ધીમે ધીમે બગડશે. આ સ્વીટ પોઈઝન જેવું છે. એક સામટું તમે માની લો કે કેમિકલ વાળું ખાતો તો તમે કાલ બીમાર નથી પડી જવાના. આજ તમારી ઇમ્યુનિટી ધીમે ધીમે વીક પડી. આજ કોરોના થયો તો કાચના બંગલામાં રહેતા તો એને પહેલો થયો, બરોબર.
હમ
પછી ગામડાની અંદર એ સૌથી ઓછા કેસ હતા અને આદિવાસી વિસ્તાર જે જંગલના સહારે રહેતા એ લોકો તો માસ્ક નહોતા પહેરતા, એને કંઈ પ્રોબ્લેમ થયો?
એના.
એટલે આ પ્રશ્ન હું હજુ તમને તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ પ્રશ્ન હજુ ખેડૂતનો એકનો નથી, આમ પબ્લિકનો બધાને છે. આ કોઈ દુનિયાની કોઈ એવી ઇન્ડસ્ટ્રીની અંદર આ પ્રાકૃતિક ખોરાક નથી ઉગવાનો, સમજી લેજો, કે બનાવી શકવાના.
હમ હમ
આ ખેડૂતના ખેતરે જ બનશે અને પ્રાકૃતિક ખેતી તરફ પાછું વળવું પડશે. અને કાં તમારે સારું જીવવું હોય, તમારા બાળકોને સારું તંદુરસ્તી સાથે જીવડાવવું હોય તો તમારે આ સારો ખોરાક ખાવા પડશે. આ સીધી શર્ટ વાત છે. આ ખેડૂતની એકની મુશ્કેલી નથી, સમજી લેજો, તમામ લોકોની આ મુશ્કેલી છે અને એનું સમાધાન ખેડૂતના ખેતરે છે.
હમ
એટલે ખેડૂતોને આ બાબતે એવી દ્રષ્ટિથી જોવા જોઈએ કે ખેડૂતને જગતનો તાત કીધો છે કે ખેડૂતને આજ આખા જગતને પેટ એને ભરવાનો ખેડૂતને રાઈટ આપ્યો છે, બરોબર.
હમ.
આજે હું તો એમ કહું કે તમારી તંદુરસ્તીની ચાવી મારી પાસે છે, ડૉક્ટર પાસે નથી.
<laughs>
તમારે જ્યાં જવું ત્યાં જાઓ. તમે કેમિકલ વાળું ખાશો તો તમારે હોસ્પિટલ પડ્યું રહેવું પડશે. અને આ જુઓ ને તમે નાની નાની ઉંમરની અંદર શું થાય, બરોબર. એટલે ફેમિલી ફાર્મર રાખો, ફેમિલી ડોક્ટર રાખવાની જરૂર નહીં પડે.
પણ એમને આ તમને આ શું લાગે? મેં તમને કીધું આમ લોકો જીવન ધોરણ સુધર્યા કે શું?
જેટલી તમે વિકાસ તરફની તમારી ગતિ હશે ને, જેટલી કે એકદમ ધનવાન થઈ જવું, તમારી ગમે તેટલી દોટ હશે, પણ તમે પ્રકૃતિને જ્યાં પણ નુકસાન કરતા હશે ને એવી રસ્તો અપનાવશો ને તો એ નુકસાનકારક જ છે વસ્તુ.
હમ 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 હમ
કે આજે તમે જો ગ્લોબલ વોર્મિંગનો કેટલો પ્રશ્ન છે, આ ગરમીનો કેટલો પ્રશ્ન છે, ટેમ્પરેચરથી માંડી અને જલવાયુ પરિવર્તન સમજો ને કે આજ વરસાદ જ્યાં પડે અહીંયા ઢગલો થઈ જાય, જ્યાં નથી પડતો અહીંયા બિલકુલ નથી પડતો.
હમ
એક જ ગામની અંદર બે જગ્યાએ તમને વેરિએશન જોવા મળે, વર્ષો પહેલા કંઈ હતું જ નહીં. એટલે જ્યાં જ્યાં માણસે આ પ્રકૃતિ હારે છેડછાની કરી છે ને, હવે માણસ આ આટલા જીવ કરોડો જીવની જે ઈશ્વરે રચના કરી છે, 84 કરોડ વેદોની અંદર લખેલું કે 84 કરોડ જીવની રચના કરી છે. એક માણસ, આ બે પગારા માણસ સિવાયના તમામ જીવ પોતપોતાની રીતે જીવે છે.
હમ
આ બે પગારો માણસ જ ચાહે ચંદ્ર ઉપર જાય તોય ભલે, ચાહે કોઈ પણ જાતનો વિકાસ કરે તોય ભલે, કોઈ પણ કરે, એને ડગલે ને પગલે પ્રકૃતિ સાથે છેડછાની કરી, પ્રકૃતિને નુકસાન કર્યું છે.
હમ
ઝાડ કાપ્યા તો એને કાપ્યા, બરોબર?
હમ.
એટલે એનું પરિણામ માણસે ભોગવવું પડશે.
અચ્છા, હવે બીજું અમુક તમે એ હું તમને ઇકોનોમિક પૂછું, આર્થિક પૂછું, લોકો આ ખેડૂતની આર્થિક જિંદગી કેવી થઈ? તમે ભલે ઈ
પરિસ્થિતિ ખરાબ હજુ દિવસે દિવસે થશે જો આ પરિસ્થિતિમાંથી પાછા.
સરકાર તો એવું કે કેસીસી ની કે 5 લાખ રૂપિયાની લોન કરી દીધી, એટલે કે ફ્રી લોન, થોડીક વ્યાજ ઓછી થઈ ગઈ ને એટલે વાંધો નહીં.
પણ એ કાયમી સોલ્યુશન છે. અને એનાથી કદાચ માની લો કે એક વખત તમારું દેવું માફે કરી દીધું, એનાથી તમારી પેઢી તરી જવાની છે. સ્વનિર્ભર બનવા માટે આ પ્રાકૃતિક કૃષિ અમે જે કરી છે ને, એક રૂપિયાનું ખર્ચ નથી કરવાનું, તમારે બહારથી કોઈ ઇનપુટ લાવવાના નથી, તમારા પોતાના બિયારણ છે, ભલે કદાચ થોડું ઓછું ઉતરે તો સામે તમારો ખર્ચે બચે છે ને.
હમ હમ હમ
બજારમાંથી મારો આજ વાર્ષિક 1.5 લાખ રૂપિયાનો ખર્ચ હતું જ્યારે કેમિકલ ફર્ટિલાઇઝરની ખેતી કરતો હતો, એ તો મારે બંધ થઈ ગયું.
હમ હમ
ભલે પ્રોડક્શન 3-4 વર્ષ ઓછું આવ્યું, બરોબર, પણ એ આજ સદંતર મારે બંધ થઈ ગયું કે બીજાના ખિસ્સા ભરાતા હતા અને બજાર આધારિત હું ખેતી કરતો હતો, બરોબર.
હમ
આજ ખેડૂત બે પાંદડે નહીં થવા પાછળનું કારણ જ એ કે આખી બજાર આધારિત ખેતી થઈ ગઈ. પેલા બળદ હતા ઘરના, બસ ટ્રેક્ટર લઈ આવ્યા તો ટ્રેક્ટરમાં પૈસા ગયા તો એની અંદર ડીઝલ નાખવાનું, તો ડીઝલમાં પૈસા ગયા ને ઓજાર તો એ પૈસા બજારમાં ગયા, બિયારણ તો એ પૈસા બજારમાં ગયા, ખાતર તો એ પૈસા બજારમાં ગયા.
હમ હમ હમ
તો છેલ્લે હિસાબ કરે તો ખેડૂતના ખેતરમાં કાંઈ ખિસ્સામાં કાંઈ ન વધે.
હમ.
આની અંદર અમારે બજાર ઉપર અમારે કોઈ આધાર જ નથી રાખવાનો.
અચ્છા.
મને એ નથી સમજાતું કે બજાર ખેતરની અંદર એક દાણો વાવવાનો કુદરત 1000 દાણા આપે તો ખેડૂતની આ પરિસ્થિતિ કેમ છે?
હમ
પૈસા જાય છે ક્યાં?
હમ.
એટલે ખેડૂતે એનું મનોમંથન કરવું પડે અને પાછો વળવું પડે કે ભાઈ આટલું જો એક દાણો વાવીને 1000 દાણા કુદરત કરીને આપે તો આપણે ક્યાંક ખોટા રસ્તે છીએ.
અચ્છા, હવે આવનારા યુગમાં ખેડૂતોનું શું સ્થિતિ? ગુજરાતના ખેડૂતો તો કે આમ ઘણી બધી રીતે આમ બહુ વિકસિત થઈ ગયા, ઘણા બધા વિદેશી ફ્રોડ ખેતીઓ કરવા માંડી ગઈ છે પ્રજા. બીજા પહેલા તો મગફળી ને એવું જ કરતા, હવે એવું કશું નથી, હવે ઘણું બધું વેરાયટી. તમે એ ક્યાં નજરિયાથી જોવો છો?
જો અત્યારે મારા બેલ્ટની અંદર દાડમની ખેતીની અંદર ખેડૂતો પુષ્કળ પૈસા કમાય છે, નો ડાઉટ કમાય છે, પણ એ આખીર તો જમીન ઉપર જ છે.
હા.
દાડમનો છોડ ઊભો હોય તો જમીન ઉપર જ ઊભો હોય. આજ માની લો કે એક ખેડૂતને આટલા પ્રોડક્શન આવ્યું ને એટલે એ ખેડૂત રહ્યો ને બીજા વર્ષે સાયન્સને સમજીને ખેતી કરશે ને તો વાંધો નથી કેમિકલ ફર્ટિલાઇઝરની અંદર.
હમ
પણ ઓવર જ્યારે થઈ જાય ને, જે જગ્યાએ એને 50 ગ્રામ દેવાનું હોય ને એ જગ્યાએ 5 કિલો 3 કિલો આપી દે ને ત્યારે એ પ્રોબ્લેમ થાય. મૂળ તો જમીનમાં જ જવાનું છે બધું.
હમ
આજે તમે જોઈ લ્યો, આજે દાડમના બગીચા 7 વર્ષ થયા ને 8 વર્ષ થયા, તો હવે એ જમીન એ દાડમનો બગીચો એને રિસ્પેક્ટ નથી આપતો, પ્રોડક્શન નથી આપતો.
હમ
અને હવે ફરી પાછા દાડમ આજ તો સાબરકાંઠા બનાસકાંઠાની તમે જોઈ લ્યો, આજ દાડમના બગીચા કઢાય છે, કારણ કે સપોર્ટ નથી કરતા હવે, કારણ કે જમીનની ફર્ટિલિટી એટલું બધું ઝેર રેડી રેડી ખાતરો રેડી રેડી જમીનની ફર્ટિલિટી જમીન સપોર્ટ નથી કરતી અત્યારે.
હમ
અને કુદરતની અંદર મોનોક્રોપિંગને ક્યાંય સ્થાન નથી.
હમ
જૈવ વિવિધતા, બાયોડાયવર્સિટી, મેં જેમ કીધું ને કે દરેક વસ્તુ તમારા ખેતરની અંદર અલગ અલગ હોવું જોઈએ.
હમ હમ.
કે પ્રાકૃતિક કૃષિનો સિદ્ધાંત એ જ છે ને કે ભાઈ તમે તુવેર વાવી હોય તો એની બાજુમાં બીજો પાક વાવો, એની બાજુમાં બીજો પાક વાવો, વિવિધતા હોવી જોઈએ. તો એ આખું નેચરની રીતે આખું જે કામ થતું હોય ખેતરની અંદર.
અચ્છા. તમે આ તમારું બેઝિક ગામ કયું છે? તમે કેટલું ભણેલા છો? આપણે બેઠા છે.
મારું ગામ ધાંગધ્રા તાલુકાનું હરિપર ગામ ને અભ્યાસ મારો 10 પાસ છું ને એક ફાઇન આર્ટનો વિદ્યાર્થી છું.
હમ હમ
2 વર્ષ મેં આર્ટ ટીચર ડિપ્લોમા કરેલું, એટલે એ મારો શોખ હતો અને એના શોખ ખાતર મેં એ કરેલું 2 વર્ષ.
હમ હમ.
જો આજે ક્યારેક ક્યારેક મોજ આવી જાય તો હું ક્યાં ચિત્ર બનાવતો હું કરે.
ચિત્ર બનાવો. બરાબર. ખેતી તમને શું લાગે, ખેતી અને નોકરી વિશે કોમ્પિટિશન છે બેસ્ટ, તમે શું માનો? તમે ટીચર તો નથી લાગતો કે આપણે ટીચર બની ગયો તો બધું ઠીક રહે?
ટીચરની નોકરી એ મળતી હતી, પણ 15,000 રૂપિયાની મેં કીધું મારે આ ગુલામી નથી કરવી.
હમ.
એટલે આમ તો જો કે આપણા ખેતીને બદનામ કરવામાં આવી છે.
એવું?
એ વખતે કહેતા હતા કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી.
હમ. મનીષ જેવું તો રહ્યું નથી હવે.
તો અત્યારે તમે જો નોકરીમાં બધા એમ કહે કે તમારા છોકરી છોકરાઓનો સંબંધ કરતા હોય તો સરકારી નોકરી કરે છે અહીંયા દેશે, બરોબર હે. અને બીજું એ વખતે આપણા વડવાઓ રહ્યા ને, ઘરમાં 3 દીકરા હોય 4 દીકરા હોય ને, ત્યારે આપણા વડવાઓ કહેતા કે છોકરાઓ ભણજો નહીંતર બળદના દાંડા ઉમેરવાનો વારો આવશે.
હમ હમ
એટલે એને ડર લાગ્યો, બળદના દાંડા ઉમેરવાના એટલે ખેતી કરવી પડશે.
હમ. હા.
એટલે એ ડરમાં ને ડરમાં જે નીકળી ગયા બહાર એને નોકરી મળી જાય, જે એકાદો એવો છોકરો હોય કે નો ભણતરમાં આગળ હોય તો એને ખેતી કરવી પડી.
હમ. હા. હા હોય. હા.
એટલે ખેતીને પહેલેથી એવી બદનામ થઈ ગઈ છે. આજે તમે જો કોઈ છોકરાનો સંબંધ કરવો હોય તો એમ કે ભાઈ ખેતી હોય તો અમારે અહીંયા દીકરી નથી દેવી.
અચ્છા.
અને પાછા હવે તો એવું કે ભાઈ ઘરે ખેતી હોવી જોઈએ, 25-50 વીઘા ખેતી હોય અને છોકરો સિટીમાં નોકરી કરતો હોય અથવા તો કામ ધંધો કરતો હોય સિટીની અંદર, પણ ખેતી પાછી જોઈ છે, ખેતી કરવા જવું નથી એને, બરોબર.
હમ. હા હા.
એટલે મને તો એટલું હુજે કે આ વસ્તુ ખેતીમાં ક્યારેય મંદી નથી આવવાની. ઉત્તમ ખેતી ઉત્તમ ખેતી જ રહેવાની. આટલા 140 કરોડ લોકોનું પેટ ભરવાનું ક્યાંથી? કોઈ ઇન્ડસ્ટ્રી છે?
એ રોટલી થોડી બનશે.
બરોબર. આજ દિવસે દિવસે ખેતી ઘટતી જાય છે, ઇન્ડસ્ટ્રી જાય, રોડ કપાતમાં જાય, વાયુ ભાગની અંદર કટકા થાય, કટકા થાય તો શેઢાપાળા બને, એમાં વળી પાછી ઓછી થાય.
હમ.
દિવસે દિવસે જમીન ઘટતી જાય છે અને વસ્તી વધતી જાય છે. આ લોકોને પેટ ભરીને ખાવા માટે ક્યાંથી પેદા થશે મને એ કયો.
એ તો ખેતી સિવાય કોઈ ઉપાય
એટલે આવનારું ભવિષ્ય ખેતીનું જ છે, બરોબર, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. ને એમાંય પ્રાકૃતિક ખેતી કે જે હવે લોકો પાસે અઢળક પૈસા કમી લીધા, બધું કરી લીધું, પણ સારું ખોરાક ખાવા માટે એને પ્રાકૃતિક કૃષિનો સહારો લેવો જ પડશે. એને પ્રાકૃતિક ખેતી કરતો ગુજરાતનો કે અન્ય રાજ્યનો કોઈ પણ ખેડૂતના ખેતરે એને જવું પડશે લેવા માટે.
એમ. ઓકે. તો હું જોગલ નાથન, મારી સાથે સાગર જોશી. આ વિનોદભાઈ જોડે અમારા ઘણા વર્ષ દિવસ વાતો ચાલતી, મુલાકાત લેવા આવી મુલાકાત. આ એમનું ગામડું છે અને એમનો પ્રાકૃતિક ફાર્મ છે. બહુ બહુ મને એમ છે કે અઢળક અનુભવ છે, કલાકો ખૂટે, પણ મેં તમને ટૂંકમાં પ્રાકૃતિક ખેતી શું છે એના માટેનો એક વિચાર આપ્યો છે. અમે ખેડૂતો માટે ઘણી બધી સ્ટોરી કરતા હોય છે. પોઝિટિવ વાત કરીને મારી યુટ્યુબ ચેનલ છે, તમે જો યુટ્યુબ પર જોતા હોય તો ક્યારેક જોજો. ખેડૂતોની મને ઘણી બધી સારી લાગી એવી વાત મેં ગુજરાતના ખેડૂતોને પીરસવાનો પ્રયાસ કર્યો છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.